નવા ડીજીપીની જાહેરાત કરવામાં આવી છે. પૂર્વ આઈપીએસને પ્રમોશન અપાશે તેવી જાહેરાત કરવામાં આવી છે. તો નવા ડીજીપીની જાહેરાત સામે આવી છે. પૂર્વ આઈપીએસને પ્રમોશન આપવામાં આવશે. કેટલાક આઈપીએસ અધિકારીઓને અપાઈ શકે છે પ્રમોશન. ઓગણીસો એકાણુંથી ઓગણીસો પંચાણુંની આ બેન્ચના આઈપીએસ છે, તેમને પ્રમોશન મળવાની શક્યતા છે. ગત અઠવાડિયે પ્રમોશન માટે આજે મહત્વની બેઠક મળી હતી, તો તેમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે અગત્યનો. તો અનેક આઈપીએસ અધિકારીઓ છે તેમને પ્રમોશન મળે તેવી પૂરેપૂરી શક્યતા છે. તો આજે ડીપીસીની બેઠક મળી હતી, તેમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. શમશેરસિંહ, મનોજ અગ્રવાલને મળી શકે છે પ્રમોશન. ડોક્ટર કે એલ એન રાવને પણ પ્રમોશન મળે તેવી શક્યતા છે. નીરજા ગોટરુ, એચ એન પટેલને પણ પ્રમોશન મળી શકે છે. તે ઉપરાંત રાજુ ભાર્ગવ, આર બી બ્રહ્મભટ્ટને પણ પ્રમોશન મળે તેવી શક્યતા છે. તો અનેક અધિકારીઓ છે તેમના નામ સામે આવ્યા છે, તો તેમને પ્રમોશન મળે તેવી પૂરેપૂરી શક્યતા છે. અત્યારે સૌથી મહત્વના સમાચાર, નવા ડીજીપીની જાહેરાત, પૂર્વ આઈપીએસને પ્રમોશન મળશે તેવી શક્યતા છે. તો આજે બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. નવા ડીજીપીની જાહેરાત સામે આવી છે. પૂર્વ આઈપીએસને પ્રમોશન આપવા અંગે બેઠક યોજવામાં આવી હતી. તો ટૂંક સમયમાં જાહેરાત પણ થઈ શકે છે. કેટલાક આઈપીએસ અધિકારીઓ છે તેમને પ્રમોશન આપવા અંગે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો ઓગણીસો એકાણુંથી ઓગણીસો પંચાણુંની બેન્ચના આઈપીએસ અધિકારીઓ છે તેમને પ્રમોશન મળે તેવી પૂરેપૂરી શક્યતા છે. તો પ્રમોશન આ જે પ્રમોશન છે, ગત અઠવાડિયે જે બેઠક મળી હતી તેમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો અનેક આઈપીએસ અધિકારીઓને આજે બઢતી મળે તેવી શક્યતા છે. તેમાં ખાસ કરીને અનેક નામો સામે આવ્યા છે. તે નામોની વાત કરીએ તો શમશેરસિંહ, મનોજ અગ્રવાલ ને પ્રમોશન મળવાની શક્યતા છે. ડોક્ટર કે એલ એન રાવ તેમજ નીરજા ગોટરુ, એચ એન પટેલ સહિતના જે આ ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ છે તેમને પ્રમોશન મળવાની શક્યતા છે. ઉપરાંત રાજુ ભાર્ગવ, આર બી બ્રહ્મભટ્ટને પણ પ્રમોશન મળવાની શક્યતા. તો આજે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. આ એક બેઠક યોજાઈ હતી. બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ઓગણીસો એકાણુંથી પંચાણું બેન્ચના જે આઈપીએસ અધિકારીઓ છે તેમને પ્રમોશન મળે તેવી શક્યતા.
તો સંવાદદાતા કાર્તિક જાની આપણી સાથે જોડાયા છે. જે કાર્તિક, નવા ડીજીપી છે તેમની જાહેરાત સામે આવી છે. અનેક પૂર્વ આઈપીએસ અધિકારીઓ છે તેમને પ્રમોશન આપવા અંગે ચર્ચા વિચારણા ચાલી રહી છે. શું છે આ અંગે માહિતી?
ચોક્કસથી મનોજ, જે રીતે વાત કરવામાં આવે આઈપીએસ અધિકારીઓને પ્રમોશન અપાશે તેવી અત્યારે વાત જે છે તે સામે આવી રહી છે. મહત્વની જો વાત કરવામાં આવે તો નવા ડીજીપીની જાહેરાત પહેલા જ જે આઈપીએસ અધિકારીઓ છે તેમને પ્રમોશન જે છે તે મળી શકે છે. ખાસ જો મહત્વની વાત કરવામાં આવે તો વર્ષ ઓગણીસો એકાણું થી ઓગણીસો પંચાણું જે બેચના આઈપીએસ અધિકારીઓ છે તેમને પ્રમોશન આવે તેવી શક્યતા છે. ખાસ જો વાત કરવામાં આવે ગત અઠવાડિયે જ પ્રમોશન માટે ડીપીસીની એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જે ઓગણીસો એકાણું થી ઓગણીસો પંચાણું બેચના આઈપીએસ અધિકારીઓ હતા તેમની જે લિસ્ટ છે તે તૈયાર કરી દેવામાં આવી છે અને આ જે અધિકારીઓ છે તેમને પ્રમોશન આવ્યું તેવી શક્યતા શક્યતાઓ છે. ખાસ જો વાત કરવામાં આવે તો ઓગણીસો બેચના શમશેરસિંહ અને મનોજ અગ્રવાલને આવી શકે છે પ્રમોશન. ઓગણીસો બાણું બેચના ડોક્ટર કે એલ રાવને પણ પ્રમોશન જે છે તે મળી શકે છે. અને ખાસ જો વાત કરવામાં આવે તો ઓગણીસો ત્રાણું બેચના નીરજા ગોટરુ અને એચ એચ પટેલને પણ પ્રમોશન મળી શકે તેવી શક્યતાઓ જે અત્યારે છે તે સામે આવી રહી છે. પરંતુ મહત્વની જો વાત કરવામાં આવે તો ઓગણીસો એકાણું થી ઓગણીસો પંચાણું જે બેચના આઈપીએસ અધિકારીઓ છે તેમને પ્રમોશન બઢતી સાથે બદલી પણ આવી શકે તેવી પણ અત્યારે શક્યતાઓ દેખાઈ રહી છે. જી
જે કાર્તિક, જે રીતે વાતમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ઓગણીસો એકાણુંથી ઓગણીસો પંચાણું પંચાણુંની આ જે બેન્ચના અધિકારીઓ છે, આઈપીએસ અધિકારીઓ, તેમનું પ્રમોશન થઈ શકે છે, પરંતુ આગામી વર્ષોમાં જે ગત વર્ષોમાં સારું પરફોર્મન્સ જે અધિકારીનું રહ્યું છે આઈપીએસ અધિકારીઓનું, એવા કોઈ નવા આઈપીએસ અધિકારીની બઢતી કે પ્રમોશન અંગે કોઈ માહિતી?
ચોક્કસથી જે રીતે વાત કરીએ કે ડીજીપી નવા જે ડીજીપી છે ગુજરાતના તેમની જાહેરાત પૂર્વ જ આઈપીએસના જે પ્રમોશનની વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે. તેની અંદર ઓગણીસો એકાણું થી ઓગણીસો પંચાણું બેચના જે આઈપીએસ છે જે ગુડ બુકમાં છે જેવા આઈપીએસ તેઓને ખાસ પ્રમોશન જે છે તે મળી શકે છે. જેમાં શમશેરસિંહ, મનોજ અગ્રવાલ જે છે તે તેમને મળી શકે છે. શમશેરસિંહ અગાઉ એસીબીના ડાયરેક્ટર પણ રહી ચુક્યા છે, સુરત સુરત કમિશનર પણ રહી ચુક્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જેઓ જે ગુડ બુકમાં છે તેઓને પ્રમોશન સાથે સાથે બદલી પણ સારી સારી પોસ્ટ ઉપર બદલી પણ તેમને મળી શકે તેવી અત્યારે શક્યતાઓ છે. બીજી જો વાત કરવામાં આવે ડોક્ટર જે કેએલ કેએલ રાવ છે તેઓ પણ ઓગણીસો એકાણું થી ઓગણીસો પંચાણું બેચના આઈપીએસ રહી ચુક્યા છે, તેમને પણ પ્રમોશન જે છે તે મળી શકે છે. આજે મહત્વના આરબી બ્રહ્મભટ્ટ છે તેઓ આઈબી સહિત વિભાગોમાં તેઓએ સુરત સહિત આઈબી વિભાગ સહિત જેઓ છે તે ફરજ બજાવી ચુક્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આરબી બ્રહ્મભટ્ટને પણ પ્રમોશન જે છે તે મળી શકે છે.
જી કાર્તિક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો અત્યારે જે મહત્વના સમાચાર સામે આવ્યા છે તેમાં કહેવામાં આવ્યું છે કે આજે નવા ડીજીપી છે તેમની જાહેરાત પૂર્વે જ આજે આઈપીએસ અધિકારીઓ છે તેમને પ્રમોશન આપવા અંગે ચર્ચા વિચારણા ચાલી રહી છે. એક બેઠકમાં નિર્ણય પણ લેવામાં આવ્યો છે. અનેક આઈપીએસ અધિકારીઓ છે તેમને બઢતી સાથે જે પ્રમોશન મળી શકે છે અને અનેક અધિકારીઓની બદલી થાય તેવી પણ શક્યતા છે.